લોકશાહીના મહાપર્વની ઉજવણીના ભાગરૂપે આજે હું મારા પરિવાર સાથે તેજસ્વી પ્રાથમિક શાળા જ્યાં મારું બૂથ છે ત્યાં મારા પરિવાર સાથે મેં મતદાન કર્યું છે મારી સાથે સૌ લોકો અમારી શેરીના અમારા સાથી સૌ લોકો પદયાત્રાથી શરૂ કરી અને બૂથ સુધી અમે સૌ મતદાન કરવા પહોંચ્યા છે ત્યારે આ લોકશાહીના મહાપર્વની ઉજવણીના ભાગરૂપે આપ સૌને મારી અપીલ પણ છે કે સૌ વધારેને વધારે મતદાન કરે અને ખાસ કરીને જે યુવા જે પહેલીવાર મતદાન કરવાના છે એ પણ ઉત્સાહપૂર્વક મતદાન કરે વધારેને વધારે મતદાન કરે એવી સૌને અપીલ કરું છું રાષ્ટ્રના નિર્માણ માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકસિત ભારતના સપનાને સાકાર કરવા માટે આપ સૌ વધારેને વધારે મતદાન કરો એવી અપીલ કરું છું